ગઢડા શહેરના ખાટકીવાસ વિસ્તારમાં એક મકાન થયું ધરાશાયી, જાનહાની ટળી, ઘરવખરીને થયું નુકસાન. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ખાટકીવાસ વિસ્તારમાં રહેતા અને ભંગારની ફેરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા ખાલિદભાઈનું મકાન ધરાશાયી થયું હતું. મકાન ધરાશાયી થતાં ઘરવખરીનો સામાન કાટમાળમાં દબાયો હતો. ગઢડા શહેરમાં છેલ્લા ચારેક દિવસથી સતત વરસાદના કારણે મકાન ધરાશાયી થયું હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે.
મિનુષભાઈ ચૌહાણ, ખાટકી સમાજ પ્રમુખ.
કયા વિસ્તારમાં રહ્યો છો?
જીના નાકે.
શું ઘટના બની?
આ આજે સવારે આ મકાન પડી ગયેલ છે, જે હુસેનભાઈનું મકાન છે, અને એમાં કાંઈ જાનહાનિ તો થઈ નથી, પણ અંદર ઘણો બધો એમનો ઘર વખરીનો સામાન જે 50-60 હજાર રૂપિયાનો સામાન છે, વાસણ છે, બીજું કાંઈ આડેવરી ઘર વખરી બધી છે, એ બધી અંદર દબાઈ ગઈ છે. અને એ માટે અમે નગરપાલિકાને રજૂઆત કરી છે, બરાબર. એટલા માટે આ ભાઈને જેટલી હેલ્પ થાય સરકાર તરફથી એટલે અમારી માંગ છે.